Sabarkantha મધ્યસ્થ સહકારી બેંકના ચેરમેન હંસાબેન પટેલ ખોટી રીતે ડિરેક્ટર પદે ચૂંટાયા હોવાનો મુદ્દો ફરીથી સામે આવ્યો. એક વર્ષથી જિલ્લા સહકારી રજિસ્ટ્રાર દ્વારા આ મુદ્દે યોગ્ય કાર્યવાહી ન થતી હોવાનો આરોપ લાગ્યો છે. આજે સહકારી મંડળીના ચેરમેન જિલ્લા સહકારી રજિસ્ટ્રારને આ મુદ્દે આવેદનપત્ર પાઠવવા માટે પહોંચ્યા અને હંસાબેન પટેલને હોદ્દા પરથી દૂર કરવાની માંગ પણ કરી. હંસાબેન પટેલ ગેરરીતિ આચરીને ચેરમેન બન્યા છતાં જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા તેમને છાવરવામાં આવતા હોવાનો આક્ષેપ થાય છે. હવે વિરોધ વધુ ઉગ્ર થતા રજિસ્ટ્રાર દ્વારા આ અંગે પેટા નિયમના ભંગ બદલ કાર્યવાહી કરવા માટે તેમની મંડળીને ફક્ત તપાસ કરવા માટે નોટિસ આપી છે.
ગઈ 8 ઓગસ્ટ 2023ના રોજ સાબરકાંઠા બેંકના ચેરમેન બન્યા હતા હંસાબેન. પોતે ગેરરીતિ આચરીને પોતે ગેરલાયકાત ધરાવે છે અને એક વર્ષથી જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા તેમને છાવરવામાં આવી રહ્યા છે. એ બાબતે અમે હિંમતનગર તાલુકાના સેવા મંડળીઓના આગેવાનો દ્વારા આજે ધરણા પ્રદર્શન યોજી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને તાકીદે હંસાબેનને ચેરમેન પદેથી દૂર કરવામાં આવે. આમ તો જિલ્લા રજિસ્ટ્રાર એ સહકારી કાયદાની રૂએ એ એપેલેટ ઓથોરિટી છે. જિલ્લા રજિસ્ટ્રાર પોતે સત્તાની રૂએ એમને કમિટી સભ્ય પદેથી અને સભાસદ પદેથી દૂર કરવાની સત્તા ધરાવે છે. તેમ છતાં એ મંડળીવાળા મંડળીએ એમને ખોટી રીતે ઘુસાડ્યા છે.
એમની મુખ્ય રજૂઆત ના પેટા નિયમના ભંગ બાબતની હોય. પેટા નિયમના ભંગ બાબતે મંડળી કક્ષાએથી કાર્યવાહી કરવા માટે અમે અત્રેથી જણાવેલ છે. મંડળી કક્ષાએથી જો પેટા નિયમનો ભંગ થતો હોય તો પેટા નિયમથી ભંગ બદલ દૂર કરવા માટે અને યોગ્ય કાર્યવાહી કરવા માટે મંડળીને અમે અત્રેથી જાણ કરેલ છે.